જીવ જવા આવ્યો ચોપડો જોજી અહીંયા જો ના લો શરબત તો લાવે છે. પિંડ પાણીનો બન્યો છે અને અહીં જીવનું કોઈ નથી. એ જો સમજ તો વર્તન સુધરી જાય. વર્તમાનમાં રાગ થતો હોય તો દ્વેષ થતો હોય, ઈર્ષ્યા થતી હોય, વેર થતું હોય, મમતા થતી હોય, અભિમાન થતું હોય, એ ગોઠો છૂટી જાય. રામ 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 કરો, હોબળો શરબત લાવે છે. એ બે દિવસનો પરુણો છે. હું કાયમ રહેવાનો નથી, બધામાં કોઈને કોઈ નથી, બધા જતા રહેવાના. આગલા જ્યાં છે ને જવાના અને અહીં ખાલી પડવાનું નથી. ધર્મરાજા વનમાં ફર્યા પણ સત્ય નથી છોડ્યું. બલિરાજાએ બધું અર્પણ કર્યું પણ સત્ય નથી છોડ્યું. જીવ સમજાય ને તો હેડ તો ઘણું સારું છે. મેં મન ગતિ આવેલો છે, આ સિઝનની આવ્યો છે મેં મન ગતિ. તે આજે રાત્રે તો કાલે જોઈને, કાલે રાત્રે તો પંદર. આ બધું ક્યારે છોડવું પડે એમાં કોઈ નક્કી કરું? એમાં આપણે એ મહેમાન છીએ. કોઈ એંશી વર્ષ માટે આવ્યો, કોઈ દસ વર્ષ માટે, કોઈ પંદર વર્ષ માટે, કોઈ પચાસ વર્ષ માટે. આ બધું કાચા સૂતરના તોતણ બધેલું છે. આ ઘર, માલ, મિલકત, નાત, આ ભિખારી છે, આ પૈસાદાર છે, આ બધું જણાય છે કર્મફળ છે. મોયવાળા હંસનું તો કોઈ નથી, એ તો કર્મને લીધે બંધાયો છે. સદગુરુ દેવ
કી જય.